લીંબડી શહેરમાં મહાકાળી માતાજીના મંદિર ખાતે 339મો પાટોત્સવ ભારે ઉત્સાહ સાથે ઉજવાયો. લીંબડી છોટા કાશી કહેવાય છે, ત્યારે લીંબડી છાલિયાપરા વિસ્તારમાં સંગાડિયા બજારમાં આવેલા પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરે 339મો પાટોત્સવની ખૂબ આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ઉજવણીના ભાગરૂપે મંદિરને વિવિધ પુષ્પો વડે શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ મંદિરના પરિવારજનો દ્વારા નાની નાની બાળાઓ પાસે કેક કાપીને માતાજીની આરતી તથા પ્રસાદ કરીને આનંદના ગરબા ગવડાવીને ઉજવણી કરવામાં આવી હતી. દરેક ભાવિ ભક્તો મહાકાળી માતાજીના ચાલીસા પાઠ, ઉપવાસ અને વિશેષ પૂજા અર્ચના કરી પોતાની જાતને ધન્યતા અનુભવી હતી. તેમજ આ દિવ્ય દર્શનનો લાભો લેવા મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.